છે. અને અહંકાર કાર આધીન મચાવતો મચાવતો ફરતો ફરતો હોય છે. એની સામે ખૂબ નુકસાન કરે છે, પબ્લિકને ખૂબ નુકસાન આપે છે. સરકારી હોય કે સામાજિક હોય, નુકસાન રાક્ષસ ન હોય, નુકસાન આપતા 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 એ તો એની આકાશ માર્ગેથી જોતો હોય છે, જતો હોય છે, ફરતો હોય છે, ક્યાં ક્યાં ફરે છે, ઋષિના ગોતવા જાય છે. ફરતો ફરતો કેવી જગ્યાએ જતો હોય છે. દુનિયાની અંદર બધા જ સત્ય હોય છે. બધા જ સત્ય ભાવ જાગૃત હોય છે. ફરતો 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 ક્યાંય ને ક્યાંય ફરે છે. ઋષિ ને શોધવા માટે ફરતો ફરતો ક્યાં ફરે છે, કયા રૂપમાં ફરે છે, કઈ વાતમાં ફરે છે, કયા સમયમાં ફરે છે, આ ઋષિ કોણ હશે, ક્યાં હશે, કેવી રીતે હશે. કલયુગની રીતમાં, સતયુગમાં રાક્ષસની રૂપમાં હતો, કલયુગમાં રાક્ષસ બનીને એ કલયુગની રીતમાં એ નીકળ્યો છે. ફરતા ફરતો એ રાક્ષસ ઘણી જગ્યાએ જાય છે, અહંકાર બનાવે છે. પણ આપણે એવું કહીએ, આજ આપણે એવું કહીએ, જેને સાંભળ્યું છે એને ખબર છે, સાંભળ્યું નથી એને ખબર નથી, પણ બનવાનું છે, બનેલું નથી, બનેલું નથી, બનવાનું છે. એમ કદાચ આજ નહીં તો કાલ, કાલ નહીં તો પ્રમદાર, સમય તો જોવું જ પડે ને.
પ્રસન્નતા પૂર્ણ થતે પૂર્ણ થાય છે, પૂર્ણ જાગૃત બનેલી હોય છે. યુગની અંદર જાગૃત બનવાની હોય છે, કઠિનતા જાગૃત બનતી હોય છે. તો એ રાક્ષસ ફરતો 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 કઈ ફરતો હશે, સાઉથમાં ફરતો હોય કે પંજાબમાં હોય, હરિયાણામાં હોય, મહારાષ્ટ્રમાં હોય, પણ હું એમ કીધું આપણે ગુજરાતમાં તો એકવાર લાવીએ અને આપણે પડદો રાખી દઈએ. રાક્ષસને ગમે તે જવું હોય તો જાય, એ રાક્ષસને ગમે તે જવું હોય તો જાય, પણ એકવાર આપણે ગુજરાતમાં રાખીએ, લાવીએ, થોડી આપણે પ્રસન્નતા કરીએ. એમ અધરત નુકસાન કરે છે, નુકસાન કરતે કરતે સમય જતે શ્રાવણ માસનો મહિમા હોય છે. શ્રાવણ માસની મહિમાની અંદર કોઈ અવસરની અંદર શિવ પૂજા, શિવ ભક્ત જાગૃત થયેલો હોય છે. જન્માષ્ટમી દેશ એ દેવ જેવો દેવ જન્માષ્ટમીના પ્રસંગે જાગૃત બનનાર હોય છે. જન્માષ્ટમીના સમયની અંદર અદરક કાર્ય બનેલું હોય છે. એવા સમયે જાગૃત બનેલી આપણી વાત કરીએ છીએ. ગુજરાતમાં આપણે વાત કરીએ, આપણે બીજાને શું કરીએ વાત? કોઈ આપણે તો કેવું છે કે આપણી વાત કરીએ ને, એ ગમે તે જવું હોય તો જાય, પણ એને ત્યાં ઉભા રાખીને પડદો આડો કરીને આપણે અહીંયા લાવીએ. થવા વાળી વાત છે ને, થઈ તો નથી, તો થવાની થોડી આપણી વાત કરીએ તો શું વાંધો છે? આપણી વાત કરીએ તો શું વાંધો છે એમ? તો આપણે એમ નહીં ને મહિમા જાગૃત બનવા. કદાચ ક્ષણ હારો ભાવ, હારી ભક્તિ, હારી સેવા, હારી જાગૃતતા હોય તો કોઈ જગ્યાએ ગુજરાતની અંદર બની જાય, એવું ના હોય, ના બને, બની જાય. આવી ભક્તિ આવી જાગૃત જાગૃત થઈ આપણે પડદો આડો રાખી આપણે ગુરુકૃપાના ગોખની અંદર આપણે વાત કરીએ છીએ કે આપણો શ્રાવણ માસનો મહિમા હોય છે, ભોળાનાથનો સમય હોય છે અને ભોળાનાથની અંદર જન્માષ્ટમી આપણે ઉજવીએ છીએ, નાગપંચમી ઉજવીએ છીએ. એવા નાગપંચમી ઉજવીએ, જન્માષ્ટમી ઉજવતા આવા તહેવાર મનાવતા હોઈએ. તહેવાર મનાવતે મનાવતે ભાવ ભક્તિના જાગૃતમાં થઈ ગયો હોય, અઢળક જગ્યાએ નુકસાન કરતો કરતો રાક્ષસ કોઈ મહિમા ગોતતો હોય છે. મહિમાની અંદર એને એવું કંઈક બીબું દેખાતું હશે કે એવું કંઈક બીબું દેખાતું હશે કે મેલડીનો ભગત બનેલો છે એમ.
એ જેટલા મેલડીના ભગત હતા બધા ચિંતામાં આવી ગયા. ચિંતામાં આવી ગયા કે આ રાક્ષસ, એ રાક્ષસ છે, ભલે રાક્ષસ ગોતે છે, એ માયાવીર છે, આપણા પાસે એવી તાકાત શક્તિ માં છે, સત્ય છે, માં છે, સત્ય છે, પણ માને આપણે પ્રસન્ન કરી, માના આશીર્વાદ છે બધા ભક્તો ઉપર, સેવકો ઉપર અને ઉપાસકો ઉપર. વરદાન તો નહીં મેળવ્યું ને, જેને વરદાન મેળવ્યું એને ચિંતા ના હોય. જો વાતને આશીર્વાદ છે અને વરદાન બે અલગ પડી જાય. ભક્તિની મોહની માયામાં લપેટાઈને આ થોડું એવું બનશે કે ભાઈ ભગતો ઉપર આવ્યું છે તો ભક્તો થોડા ભેગા થશે ને એમ કે છે આ છે કે તે છે, બોલો રાક્ષસ આવે તો એના હું વાત કરવી એવી. પણ આપણે એવું નથી, આપણે માના બધા જ બાલુડા છે, એમાંથી કોઈ ભગત ઉપર આપણે નથી, આપણે આપણા ઉપર લઈ લઈએ. અહીંયા શું કયા બીજા ભાઈ જવું છે આમ, હા બીજા ભાઈ કયા જવું છે, આપણે જ લઈએ, આપણા ઉપર જ થાય તો હા, નકર ના. કો તો આપણે જીવીશું, કો તો બોર્ડ મારીશું, થોડું ઘણું તો પેલું કરીશું. મારશે તો એમ કહેવાય ને કે ભાઈ આપણે સાચા છીએ કે ખોટા છીએ, એવું નથી. પણ ભક્તિના વ્યવહારની અંદર ફરતા ફરતો આપણો એક અવસર બની રહ્યો છે. અવસરની અંદર જાગૃત બનેલું છે, નાનકડા પ્રસંગની અંદર મહિમા જાગૃત બની રહ્યો છે. અને આ રાક્ષસ આવે છે ફરતો ફરતો લે અહીંયા ગુરુ કૃપામાં આપણે આ તો આપણા પર લીધું, આવે જબરદસ્તી લીધું. કેમ કે મને મેલડીને એવો હરખ છે ને એવો હટ છે ને એવો વટ છે. શુભમ. હા, રાક્ષસને ફરતો ફરતો અહીંયા આવ્યો અને અહીંયા ઘણા લોકોને મારવા માંડ્યો, ઘણા લોકોને મારવા માંડ્યો. હા, એમાં તમારો નંબર લાગી શકે, તમારો નંબર લાગી શકે, તમારો નંબર એ લાગી શકે. એ રાક્ષસ મારવા માંડ્યો એટલે બહુ એવો ભક્ત જાગૃત બનેલો હોય ને એવી સત્ય જાગૃત બનેલી હોય ને એવી વાણી જાગૃત બનેલી હોય, હા મહિમા જાગૃત બનેલો હોય, હા બધાને અહંકાર બની અને મારવા લાગ્યો. બધી પબ્લિકનું શેર ભેગું થઈ જાય છે, સરકારી ખાતું ભેગું થઈ જાય છે, પુરવઠા તંત્ર ભેગું થઈ જાય છે, બધું. પણ માનવને તો નિષ્ઠાથી કોઈ મેળ આવતો જ નથી, મેળ આવતો નથી. આપણે પડદો રાખીએ, આપણે ગુરુ કૃપામાં વાત કરીએ, જો ભક્તો સુધરતા હોય, ભક્તોનો સત્ય જાગૃત હોય તો ભક્ત યાદ કરે, માં અંદર બિરાજમાન છે, સાક્ષાત્કાર છે, માં તું આય, માં તું આય, માં આય, માં આય. આજ કોઈનાથી નથી થતું એ તું કરી શકે છે, માં તું આય. આજ ભક્તો ખૂબ દુખી એવો પ્રશ્ન નથી, પણ ભક્તો આજ સંકટમાં છે એવો પ્રશ્ન છે કે આજ તું આય, માં તું આય. એટલે એ માં.